મહીસાગર જિલ્લાના લુણાવાડા ખાતે હાજીજી you Patel high school સામે ગટરના ઢાંકણા બિસ્માર હાલતમાં હોવાથી બાળકો ત્યારે પસાર થાય છે ત્યારે પરિસ્થિતિ ખૂબ ખરાબ થાય છે. તાત્કાલિક અસરથી આ ગટરના ઢાંકણા નવા નાખવા અગર તો મરમ્મત કરવાની આચાર્ય દ્વારા માંગ કરવામાં આવી છે. હવે જોઈએ લુણાવાડાથી અમારા પ્રતિનિધિ રિપોર્ટર આશિકનો એક વિસ્તૃત અહેવાલ. મહીસાગર જિલ્લાના લુણાવાડા ખાતે હાજીજી you Patel high school સામે ગટરના ઢાંકણા બિસ્માર હાલતમાં જોવા મળી રહ્યા છે. મહીસાગર જિલ્લાના લુણાવાડા ખાતે આવેલ મધવાસ દરવાજા પાસે આવેલી હાજીજી you Patel high school અને મદની પ્રાથમિક શાળા આવેલી છે. ત્યાં ચૌદસોથી વધુ બાળકો અભ્યાસ કરી રહ્યા છે. હાલ શાળાની સામે ગટરના ઢાંકણાઓ નીકળી ગયા છે. ચોવીસ કલાકની અવર જતા અવરજવર કરતા રોડ પર આટલી મોટી હાલત ખરાબ થઈ ગઈ છતાં તંત્રના પેટનું પાણી હલતું નથી. ક્યારેક કોઈ જાનહાની થાય તેવી ભીતિ સેવાઈ રહી છે. આચાર્ય દ્વારા લેખિત અને મૌખિક અવારનવાર રજૂઆત કરવામાં આવી છે સંબંધિત સત્તાવાળાઓને, પરંતુ કોઈપણ કારણોસર ઢાંકણાનું કામ વહેલી તકે પૂરી કરવામાં આવતું નથી. પરિણામે બાળકો ત્યાંથી પસાર થાય છે ત્યારે ખૂબ જ નાજુક હાલત જોવા મળતી રહે છે. લાંબા સમયથી આ લુણાવાડા ખાતે હાજીજી પટેલ હાઈસ્કૂલ સામે ગટરના ઢાંકણા બિસ્માર હાલતમાં છે. તે તાત્કાલિક અસરથી નવા નાખવા જોઈએ તેવી માંગ પણ ઊભી થવા પામી છે.
લુણાવાડા મધવાસ દરવાજા પાસે હાજીજીયુ પટેલ હાઈસ્કૂલ લઘુમતી ગ્રાન્ટેડ અને મદની પ્રાથમિક શાળા આવેલી છે. આ બંને શાળાઓમાં થઈને લગભગ ચૌદસો જેટલા વિદ્યાર્થીઓ અભ્યાસ કરે છે. શાળાના મુખ્ય ગેટ પાસે એક ગટર લાઇન જાય છે રોડ ઉપર. તે ગટર લાઇનમાં બહુ લાંબા સમયથી બેથી ત્રણ ઢાંકણ તૂટેલા છે અને લાંબા સમયથી રજૂઆતો કરવા છતાં, મૌખિક અને લેખિત રજૂઆતો કરવા છતાં આ કામ પાલિકા દ્વારા હજુ સુધી થયું નથી, જે ખરેખર દુઃખદ છે. નાના ભૂલકાઓ અને મોટા બાળકો અને અવારનવાર ઘણા બધા વાહનો પણ અહીંયાથી પસાર થાય છે. તો વિનંતી પાલિકા તંત્રને કે વહેલી તકે આ કામકાજ કરી દે અને સારી રીતે એનું આયોજન થઈ જાય, જેથી કરીને કોઈ આકસ્મિક ઘટના ના બને તેવી વિનંતી છે.
શું નામ આપનું?
બુરહાન શેખ, આચાર્ય, હાજી જીયુ પટેલ હાઈસ્કૂલ, લુણાવાડા.